નમસ્કાર. આજના આઈટીઆઈની અંદર ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું Shri K N Patel, supervisor instructor, I T I Himmatnagar ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ્સ ગ્રુપ અંતર્ગત એન્જિન એસેમ્બલ કર્યા બાદ તેનું કોમ્પ્રેશન ચેક કરવું અને સ્ટાર્ટ કરી તેની આઇડલ સ્પીડ એડજસ્ટ કરવી તે વિશે હું તાલીમ સહ માર્ગદર્શન આ પ્રેક્ટિકલ અંતર્ગત આપીશ. આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ એન્જિન એસેમ્બલ કર્યા બાદ તેનું કોમ્પ્રેશન ચેક કરવું અને તેને સ્ટાર્ટ કરી તેની આઇડલ સ્પીડ એડજસ્ટ કરવી. આ પ્રેક્ટિકલ કરવા માટે આપણે કયા કયા ટૂલ્સનો ઉપયોગ કરવો પડે તો fix spanner set, ring spanner set, screwdriver, combination plier, Allen key set, ball peen hammer. ત્યારબાદ મશીનરી આપણે કઈ જોઈએ તો મલ્ટી સિલિન્ડર ડીઝલ એન્જિન. મટીરિયલની અંદર તો ડીઝલ એન્જિન ઓઇલ, પાણી, કોટન વેસ્ટ વગેરે આપણે મટીરિયલનો ઉપયોગ કરવો પડતો હોય છે. હવે આપણે જોઈએ તો આ વાહનની અંદર સૌપ્રથમ આપણે ડીઝલ એન્જિનને નોર્મલ ટેમ્પરેચર ઉપર લાવવું જરૂર છે, તો એન્જિન સ્ટાર્ટ કરી અને નોર્મલ ટેમ્પરેચર ઉપર લાવવું જોઈએ. ત્યારબાદ સૌપ્રથમ આપણે એન્જિન સ્ટાર્ટ કરતા પહેલા રેડિએટરમાં પાણી છે કે કેમ એના લેવલ પ્રમાણે પાણી ચેક કરીશું. ત્યારબાદ એન્જિન ઓઇલ ચેક કરીશું. અને બેટરીના કનેક્શન બરાબર છે કે નહીં એ જાણી ત્યારબાદ એન્જિનને આપણે નોર્મલ ટેમ્પરેચર પર સ્ટાર્ટ કરી અને લાવીશું. સૌપ્રથમ આપણે ડીઝલ કોકને બંધ કરીશું. ફ્યુલ ઇન્જેક્શન પર આવેલી હાઈ પ્રેશર પાઇપ આ ચાર જે આવેલી છે એને આપણે લૂઝ કરીશું. ત્યારબાદ ઇન્જેક્ટર પર આવેલી ચારે ચાર હાઈ પ્રેશર પાઇપને ખોલી દઈશું. ત્યારબાદ આપણે એના ઉપર લાગેલી ઓવરફ્લો પાઇપને ખોલીશું.
આ રીતે આપણે પુલર લગાવી અને ઇન્જેક્ટરને બહાર કાઢીશું. જેમ જેમ પુલરને બોલ્ટને ટાઈટ કરતા જશે તેમ તેમ ઇન્જેક્ટર ઉપરની તરફ ઉઠતું જશે અને આપણે ઇન્જેક્ટરને સિલિન્ડર હેડમાંથી બહાર કાઢીશું. સિલિન્ડર હેડમાંથી પુલર વડે આપણે ઇન્જેક્ટરને બહાર કાઢ્યું. કોમ્પ્રેશન ટેસ્ટ કરવા માટે કોમ્પ્રેશન કીટની અંદર આવેલી જે નોઝલ જે છે એના આપણે જે તે નોઝલ કાઢેલી જગ્યાએ આપણે ફિટ કરીશું. ત્યારબાદ આપણે ક્લેમ્પ છે એ ક્લેમ્પને લગાવીશું. આ ક્લેમ્પ લગાવવાનું કારણ એ છે કે જ્યારે આપણે ક્રેન્કિંગ કરીએ ત્યારે આ જે નોઝલ છે એ પોતાની જગ્યાએથી નીકળી ન જાય કોમ્પ્રેસર પ્રેશરના કારણે, જેથી આપણે આ જે ક્લેમ્પને આપણે ફિટ કરીશું. કોમ્પ્રેસર ટેસ્ટ કરવા માટે કોમ્પ્રેસર ટેસ્ટની પાઇપને આપણે પહેલા નંબરની જે નોઝલ છે એના ઉપર આપણે ફિટ કરી અને હવે આપણે એન્જિન સ્ટાર્ટ કરી, એટલે કે એન્જિનને દસથી બાર વાર ક્રેન્કિંગ કરીશું. આપણે જે રીતે પહેલા નંબરમાં ચેક કર્યું કે જેની અંદર દસથી બાર વાર ક્રેન્કિંગ કરી અને પ્રેશર જોયું, એ પ્રમાણે બીજા સિલિન્ડરમાં, ત્રીજામાં અને ચોથામાં, આ ચારે ચાર સિલિન્ડરમાં આપણે પ્રેશર ચેક કરી અને નોંધીશું. ત્યારબાદ આપણે જોઈએ તો એન્જિન નિર્માતા પ્રમાણે એની અંદર જો પ્રેશર ચેક કરતા એમાં સિત્તેર ટકા કરતાં ઓછું હોય તો આપણે એને જાણીશું. ત્યાર પછી વેટ ટેસ્ટ કરીશું. તો જે તે સિલિન્ડરની અંદર આપણે હવે દસ દસ એમએલ કરતાં એન્જિન ઓઇલ આપણે એની અંદર નાખી ચારે ચાર સિલિન્ડરમાં અને ક્રેન્કિંગ કરી અને આપણે જોઈશું. તો આ હાલ જોયું આપણે તો એન્જિન નિર્માતા કરતાં સિત્તેર ટકા કરતાં વધુ કોમ્પ્રેશન છે, એટલે કે જેથી કરી આ એન્જિન છે એ સારી કન્ડિશનમાં છે, જેથી આની અંદર કોઈ પણ પ્રકારની ખામી જોવા મળતી નથી. આપણે ચારે ચાર સિલિન્ડરની અંદર કોમ્પ્રેશન પ્રેશર ચેક કર્યું કે જેની અંદર આપણે જોયું તો ચારે ચાર સિલિન્ડરની અંદર એન્જિન નિર્માતા પ્રમાણે સિત્તેર ટકા કરતાં આપણે પ્રેશર છે એ વધુ છે, જેથી કરી આપણે આ એન્જિનની અંદર ડ્રાય અરે વેટ ટેસ્ટ કરવાની જરૂર પડતી નથી. જો વેટ ટેસ્ટ કરવો હોય તો જે તે સિલિન્ડરની અંદર આપણે જે નોઝલ છે એની જગ્યાએ આપણે દસ દસ એમએલ જેટલું એન્જિન ઓઇલ નાખી અને આપણે એને ક્રેન્કિંગ કરી અને જે તે સિલિન્ડરની આપણે જોયું, આપણે ડ્રાય ટેસ્ટ જે રીતે આપણે એસેમ્બલ કરી અને ચેક કર્યું દરેક સિલિન્ડરમાં, એ જ રીતે આપણે ફરી પાછું વેટ ટેસ્ટ કરવા માટે આપણે જોઈશું. આ બંને ટેસ્ટ કર્યા બાદ આપણે જોઈએ તો આ બંનેમાં ડ્રાય ટેસ્ટ અને વેટ ટેસ્ટમાં જાજો પડતો જો તફાવત ન હોય તો આપણે એન્જિનની અંદર આવેલા જે લાઇનર છે અને પિસ્ટન રિંગો છે એ બદલવાની જરૂર પડતી નથી. આ જો ઓછું દેખાતું હોય તો આપણે ઘણી વખત એવું હોય છે કે ગેસ્કેટ જતું રહેલું હોય છે, તો ગેસ્કેટ કઈ રીતે ગયેલું હોય તો એ ક્યારે ખબર પડે? તો બંને જે સિલિન્ડરો છે આપણા, એ બંને સિલિન્ડરની અંદર નજીક નજીકના જે સિલિન્ડરો છે એની અંદર જો તફાવત જાણવા મળતો હોય તો આપણે જાણી અને ગેસ્કેટ બદલી શકતા હોઈએ. ત્યારબાદ જો સિલિન્ડર હેડની અંદર આવેલા જે વાલ્વ છે અને એની અંદર આવેલી જે શીટ હોય છે, જે જગ્યાએ વાલ્વ આવીને અટકતો હોય છે, આ બંને જે ભાગ છે એ બંનેની અંદર જો ઘસારો પડી ગયેલો હોય તો આપણે કોમ્પ્રેશન લીક થતું હોય છે. તો એવા સંજોગોની અંદર આપણે વાલ્વ સીટ અને વાલ્વને આપણે ગ્રાઇન્ડિંગ કરી, રિપ્લેસિંગ કરી ચેક કરતા હોઈએ છીએ. કોમ્પ્રેશન ટેસ્ટની મદદથી રિંગ ખરાબ છે, લાઇનર ખરાબ છે, યા ગેસ્કેટ ગયેલું છે અથવા તો વાલ્વ ખરાબ છે કે વાલ્વ સીટ ખરાબ છે, આ બધું આપણે એની મદદથી જાણી શકતા હોઈએ છીએ. આ પ્રમાણે આપણે જોયું કે કઈ રીતે કોમ્પ્રેશન ટેસ્ટ કરો, તો કોમ્પ્રેશન ટેસ્ટની અંદર ડ્રાય અને વેટ બે પ્રકારના આપણે જાણી શકતા હોઈએ છીએ. ઇન્જેક્ટર નોઝલ ઉપર હાઈ પ્રેશર પાઇપો ખોલેલી હતી, તેને ફરી રીફિટિંગ કરી દીધી આપણે. ત્યારબાદ જે ઓવરફ્લો પાઇપ હતી એ પણ ફિટ કરી દીધી. હવે આપણે એન્જિનને આઇડલ સ્પીડ એડજસ્ટ કરવાની છે, તો એડજસ્ટ કરવા માટે આપણે પહેલાં એન્જિનને નોર્મલ ટેમ્પરેચર પર લાવી દઈશું. ત્યારબાદ જે ફ્યુલ ઇન્જેક્શન પંપ ઉપર આવેલી આઇડલ સ્પીડ એડજસ્ટિંગ સ્ક્રૂના પાછળના ભાગની અંદર આવેલી જે કેપ છે એને આપણે ખોલીશું. ત્યારબાદ આગળના ભાગમાં લોક નટ આવેલી છે એને લૂઝ કરીશું અને એન્જિન સ્ટાર્ટ કરી અને આપણે આઇડલ સ્પીડ એડજસ્ટ કરીશું.
ખોલેલી કેપ છે એને આપણે લોકનટને ટાઈટ કરી અને એડજસ્ટિંગ સ્ક્રૂના ઉપરના જે કેપ છે એને આપણે ફિટ કરી દઈશું. આજના પ્રેક્ટિકલની અંદર આપણે એસેમ્બલ કરેલ એન્જિનની અંદર કોમ્પ્રેશન ટેસ્ટ કઈ રીતે કરવો, કે જેની અંદર આપણે જોયું કે ડ્રાય ટેસ્ટ અને વેટ ટેસ્ટ, આ બંને પ્રકારના ટેસ્ટ કર્યા અને એન્જિનની અંદર કઈ પ્રકારની ખામી છે એ વિશે આપણે બધા સમજ્યા. આશા રાખું છું કે આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે સમજણ પડી ગઈ હશે, જે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.